મિત્રો, નાનપણમાં અમે રમ્યા નતા, એટલે આ ઉંમરમાં અમે રમ્યા છીએ. તો બહુ ખર્ચો કરી નાખ્યો છે રમવામાં, લગભગ I think આઠ નવ હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો આજે જો રમકડા લાવી દીધા છે, ખૂબ બધા રમવાનું છે. જો આ બાજુ ત્રણ જણા રમે જ રહ્યા છે, હું બેઠો છું ખાટલામાં. તો આ બાજુ જો ટ્રેક્ટર અને અલગ અલગ બધી આઈટમો પડી છે રમવા માટે. આ ભાઈ ફૂલડા વેરેલો છે ઉપર, પેલા ભાઈ ખાડામાં નાખેલા છે. તો જો ભાઈ વિડીયો ઉતારેલો છે અને આ બાજુ ઢગલો રમકડા પડ્યા છે. મને જેવું થાય છે ત્યાં જવાનો, પણ હવે જવું છે થોડી વાર. તો જો કેટલો બધા રમકડા લાઈન લાઈન પડ્યા છે. હવે આપણે દાખલ થયો. તો મિત્રો આપણે આવી ગયા છે. જો આ રમકડા રમેલા છે, ખાડામાં નાખેલા છે, જેસીબી આગી પાસે કરેલા છે, જેમ કે એમનો શોર્ટ વિડીયો ઉતારેલા છે. તો જો આ બાજુ ઢગલો રમકડા પડે છે, આ બાજુ ખાડું બનાવી મિલ્યું છે.
વ્લોગ કરો છો લાગે માતાજી મિત્રો.
જો તો મિત્રો ટ્રેક્ટરની લાઈન કરી દીધી છે ને હવે ટ્રેક્ટરના અંદર ખાડામાં નાખીએ. તો જો ટ્રેક્ટર ભેગા કરે ના લેતો હોય.
ગળી જાય પાસે.
લેડો વો જલ્દી
આ જો કોઈ છોકરે રમવા લાવે છે, એક આધો છોકરો રમવા લે તો રાજી થાય. અને ટ્રેક્ટર ભેગા કરીને બેઠા છે, શેકોટી પડ્યા છે.
બરફી જેવા દાંત ક્યાંથી ગળે?
લેડો.
જો વિડીયો ઉતારશે, ખાડામાં નાખશે. આ
One two three.
એ જો ખાડામાં નાખેલા છે, પોપટા ફૂલાઈ નાખે, એ જો આકા પાછું કરે.
બસ મોજે મોજ, ઇલકારા ને લીલકારા. ભુવાજીએ કીધું છે ઇલકારા ને લીલકારા, બાકી વાત છોડી મેલો. જીવનમાં ચોખ્ખો મિલી આ બાજુ જગતમાં બધી લાવો હતા.
તો ચિંતા રાખવાની જ નહીં ગતું, કશી વાત નહીં.
મજૂરી કરો, પૈસા હું આલીશ એમ કીધું છે એને.
બસ તમે તો મજૂરી કરતા રહો.
Ready, one two three. Okay, પચાસ પૂરા, ફિફ્ટી લેડો.
જીરો જીરો હડો તાર.
જીરો જીરો હોય.
મિત્રો, નાનપણમાં અમે રમ્યા નતા, એટલે આ ઉંમરમાં અમે રમ્યા છીએ. તો બહુ ખર્ચો કરી નાખ્યો છે રમવામાં, લગભગ I think આઠ નવ હજાર રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે. હવે અમે રમી રહ્યા છીએ. હવે અમારા છોકરા, આ નાનો છોકરો જે તમને દેખાય છે ને, એ આ રમકડાથી રમશે. અમે એક દિવસમાં ભરપૂર આનંદ ઉઠાવી લીધો છે રમવાનો.
Ready ready ready.
તો મળશું આગળ હવે.